હવે જો ધ્યાનથી સમજજો, આપણો જે નવો કોન્સેપ્ટ છે PYQs, જો ધ્યાનથી સાંભળજો. પીવાયક્યુ ના સંદર્ભમાં જે છે સાહેબ એક સરસ મજાનો પ્રશ્ન છે, જો જોરદાર પ્રશ્ન છે. નીચેનામાંથી કોણે રીટ પિટિશન દાખલ કરી હતી જેના કારણે ભારતની સર્વોચ્ચ અદાલતે ગોપનીયતાના અધિકારને જે છે મૂળભૂત અધિકાર તરીકે માન્યતા આપતા પ્રખ્યાત ચુકાદો જે છે આપ્યો સાહેબ? તો ભાઈ એક ભાઈએ રીટ પિટિશન દાખલ કરી અને એના લીધે જે છે સાહેબ અદ્ભુત ચુકાદો આવ્યો અને આ ચુકાદાએ જે છે સાહેબ એક લેન્ડમાર્ક જજમેન્ટ આવી ગયો. આની અંતર્ગત અહીંયા જે છે જસ્ટિસ પી એન ભગવતી સાહેબ, જેમનું આપણને બધાને ખબર છે કે આ તો પીઆઈએલ ના દાતા છે સાહેબ. જસ્ટિસ રોહિન્ટન ફલી નરીમન સાહેબ, જસ્ટિસ કે એસ પુટ્ટાસ્વામી, જસ્ટિસ અનિલ આર દવે. તો જવાબ આવશે જસ્ટિસ કે એસ પુટ્ટાસ્વામી. હવે જો આ ટોપિકને જે છે સાહેબ આ રીતે ડિટેલમાં સમજીએ તો કેવી મજા પડી જાય. મૂળભૂત અધિકાર તરીકે ગોપનીયતાના અધિકારને જે છે માન્યતા પ્રદાન કરવામાં આવી. આ જ કેસમાં સુપ્રીમ કોર્ટે પોતાના જ ચુકાદાઓને જે છે ઉલટાવ્યા. સુપ્રીમ કોર્ટે શું કર્યું? પોતાના જ ચુકાદાઓને ચુકાદાઓને ઉલટાવ્યા સાહેબ. એટલે કે ભારતીય બંધારણના જે છે હેઠળ ગોપનીયતાના અધિકાર, રાઇટ ટુ પ્રાઇવસીને સુપ્રીમ કોર્ટ દ્વારા ઓગસ્ટ બે હજાર સત્તરમાં એક ઐતિહાસિક ચુકાદામાં મૂળભૂત અધિકાર તરીકે માન્યતા પ્રદાન કરવામાં આવી. મિત્રો, આ ચુકાદો જસ્ટિસ કે એસ પુટ્ટાસ્વામી નિવૃત્ત જજ હતા અને અન્ય વર્સેસ યુનિયન ઓફ ઇન્ડિયા અને અન્ય દ્વારા દાખલ કરવામાં આવેલી રીટ પિટિશન નંબર જે છે ચારસો ચોરાણું બે હજાર બારના પરિણામ સ્વરૂપ આવે છે. આની અંતર્ગત જે છે સુપ્રીમ કોર્ટના નવ ન્યાયાધીશોની જે છે બંધારણીય બેન્ચ ચુકાદો આપે છે અને જે છે બધા સર્વસંમતિ નક્કી કરે છે કે ગોપનીયતાનો અધિકાર અનુચ્છેદ એકવીસ હેઠળ જીવન અને વ્યક્તિગત સ્વતંત્રતાના અધિકારના આંતરિક ભાગ છે, ઇન્ટ્રિન્સિક પાર્ટ છે સાહેબ, આંતરિક ભાગ છે એનો, અને ભાગ ત્રણ દ્વારા જે છે બાહેધરી આપવામાં આવેલી છે મિત્રો. તો કોર્ટે અગાઉના એટલે કે એક, એક તો એમપી શર્મા કેસ હતો અને એની પહેલાનો જે છે ખડકસિંહ કેસ હતો, આ બંનેને જે છે રદબાતલ કર્યો સાહેબ. કારણ કે અહીંયા બંનેમાં જે છે નક્કી આ બંને કેસમાં સુપ્રીમ કોર્ટે એવું માન્યું હતું કે ગોપનીયતા ભારતીય બંધારણ હેઠળ સુરક્ષિત નથી, પરંતુ અહીંયા પુટ્ટાસ્વામી કેસમાં જે છે એમણે ઉલટાવી દીધું સાહેબ, હે ને? પુટ્ટાસ્વામી જે કેસ છે તો જે છે ઉલટાવી દીધું આની અંતર્ગત. તો આ એક સરસ મજાની ઇન્ફોર્મેશન જે છે ધ્યાન રાખજો, હે ને? જીવનની અંદર જે છે થોડુંક સારી બાબતો ઉપર ફોકસ કરવાનો પ્રયાસ કરજો લાઈફની અંદર. અને લાઈફમાં જ્યારે જ્યારે પણ તમે જે છે સાહેબ બે બાબતો, જીવન જે છે ને સુખ અને દુઃખ બંનેથી ભરેલું હોય છે, અને એ જ રીતે જીવનની અંતર્ગત બી જે છે પડકારો અને સમસ્યાનું સમાધાન, સમસ્યા અને એનું સમાધાન બંને હોય છે સર.
બસ જરૂર હોય છે એક નજરિયો બદલવાની સાહેબ, અને નજરિયો જે છે, દ્રષ્ટિકોણ આપણે બદલવાનો હોય છે, તો સમાધાન તરફ જોવાનો પ્રયાસ કરજો ભાઈ. હવે મને કહો કે આ એક સરસ મજાની ઇન્ફોર્મેશન જે છે, બીજી છોટી છોટી સી જે છે વાતો છે, આ વધારે ઇમ્પોર્ટન્ટ છે કે નહીં? ને બસ હું આ જોવા ઈચ્છું છું. બસ હું એક આવા સમાજ તરફ જે છે એવા, કારણ કે આજકાલ જે છે ને સાહેબ, એવો જમાનો થઈ ચૂક્યો છે, આપણે લેક્ચરમાં જ નથી જોતા. હજી તો મોર્નિંગ સવાર સવાર થયો છે, ઘણા લોકો જે છે સાહેબ કેટલી નકારાત્મક વાતો કરતા હોય છે, તો શું એનાથી હું લેક્ચર લેવાનું બંધ કરી દઉં? ના ભાઈ. કેમ? કારણ કે બીજા વિદ્યાર્થી મિત્રોનું સપનું સાકાર અહીંથી થઈ રહ્યું છે સર. એ જે છે ડેડિકેટેડલી મહેનત કરી રહ્યા છે સર, એના ઉપર છે. તો જીવનની અંદર સફળ થવા માટે જે છે સાહેબ, આપણે હકારાત્મક દ્રષ્ટિકોણ તરફ જવું પડશે. શું છે ભાઈ? હકારાત્મક દ્રષ્ટિકોણ તરફ જે છે સાહેબ આગળ વધવું પડશે સાહેબ જીવનની અંદર. અને જો તમે પણ મારી વાતથી સહમત હો તો જરા એક વખત લાઈક અને શેર કરી દેજો આપણા લેક્ચરને. તમને પણ આ જે છે મેથડ ગમી હોય, તમને પણ આ ઇનિશિયેટિવ ગમી હોય તો કહેજો ભાઈ. ડેલી આવી રીતે પીવાયક્યુ મારી સાથે સોલ્વ કરવું હોય તમારે તો ભાઈ જે છે સાહેબ લાઈક અને શેર કરજો, અને જો પછી ન કરવું હોય તો તમારી મરજી છે સાહેબ. બંને વસ્તુ તમારા હાથમાં છે મિત્રો. It's all about yours opinion. શું છે? It's all about yours opinion, my dear friends.